भर में लोगों का जीवन बदल दिया है। मौसम विभाग ने आज छत्तीसगढ़, कर्नाटक, महाराष्ट्र और उत्तराखंड में मूसलाधार बारिश का अनुमान व्यक्त किया। जम्मू श्रीनगर राष्ट्रीय राजमार्ग भूस्खलन के कारण बंद। चीन के विजय दिवस परेड समारोह में रूस के राष्ट्रपति व्लादिमीर पुतिन और उत्तर कोरिया के नेता किम जोंग उन शामिल होंगे। और भारत के ग्रैंड मास्टर are Praggnanandhaa ने अमेरिका में ग्रैंड शतरंज टूर के फाइनल के लिए क्वालिफाई किया। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે Ahmedabad માં વાયબ્રન્ટ gujarat પ્રાદેશિક સંમેલન વીજીઆરસીનો શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું કે વાયબ્રન્ટ સમિટની દસ કડીની ઉત્તરોત્તર સફળતાથી gujarat આજે વિશ્વના અનેક મોટા ઉદ્યોગગૃહોનું કેન્દ્ર બન્યું છે. તેનાથી મોટા પાયે એફડીઆઈ gujarat માં આવ્યું છે.
વાયબ્રન્ટ સમિટની દસ કડીની ઉત્તરોત્તર સફળતાથી gujarat આજે વિશ્વના અનેક મોટા ઉદ્યોગ ગૃહોનું કેન્દ્ર અને હોમ બન્યું છે. મોટા પાયે એફડીઆઈ gujarat માં આવ્યું, સાથે સાથે રોજગારીને પણ વેગ મળ્યો છે. મોટા ઉદ્યોગ આવવાથી તેને અનુરૂપ નાના અને એમએસએમઈ ઉદ્યોગો વિકસ્યા છે અને એમએસએમઈ રાજ્યોના ઔદ્યોગિક વિકાસનું બેકબોન બન્યું છે.
શ્રી પટેલે કહ્યું કે રોકાણકારોને રાજ્યની ક્ષમતા અને શક્તિનો વધુને વધુ લાભ મળે તેવો ધ્યેય રાજ્ય સરકારે રાખ્યો છે. તેમણે ઉમેર્યું કે વીસથી વધુ નીતિથી રાજ્ય સરકારે gujarat ને નીતિ સંચાલિત રાજ્ય બનાવ્યું છે. રાજ્યના અલગ અલગ ચાર ઝોનમાં આવી કોન્ફરન્સ યોજાવાની છે, ત્યારે ઉદ્યોગોને આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનું દિશાનિર્દેશન કરીને અગ્રેસર રહેવા વીજીઆરસી મહત્વનું મંચ બનશે તેવો મુખ્યમંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે Ahmedabad ના સાણંદ ખાતે સેમી ઓએસએટી સુવિધાનો પ્રારંભ કરાવશે. ત્યારબાદ શ્રી વૈષ્ણવ એક પત્રકાર પરિષદ પણ સંબોધશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. ચાલુ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ કરવા ખેડૂતો પહેલી સપ્ટેમ્બરથી પંદરમી સપ્ટેમ્બર સુધી નોંધણી કરાવી શકશે. આ અંગે વધુ માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ટેકાના ભાવે વેચાણનો મહત્તમ ખેડૂતો લાભ લઈ શકે તે માટે આગોતરા આયોજનના ભાગરૂપે અત્યારથી જ નોંધણી શરૂ કરાઈ છે. ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર વિનામૂલ્યે નોંધણી કરાવી શકશે. મહત્તમ ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીનો લાભ લેવા શ્રી પટેલે અનુરોધ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ચાલુ વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા ખરીફ પાક મગફળી માટે પ્રતિમણ એક હજાર ચારસો બાવન રૂપિયા, મગ માટે એક હજાર સાતસો ત્રેપન રૂપિયા, અડદ માટે એક હજાર પાંચસો સાહીઠ રૂપિયા તથા સોયાબીન માટે એક હજાર પાંસઠ રૂપિયાના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે.
કચ્છ જિલ્લાના અંજારમાં માર્ગ અકસ્માતમાં ત્રણના મોત થયા છે. અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે અંજાર મુન્દ્રા રોડ ઉપર ખેડોઈ પાસે એક ટ્રેલરનું કન્ટેનર મોપેડ ઉપર પડતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયાના અહેવાલ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ચમારડી ગામની નદીમાં ડૂબી જતા બેના મોત થયા છે. અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે પશુપાલનનો વ્યવસાય કરતા પરિવારના એક ત્રેપન વર્ષીય આધેડ અને દસ વર્ષનો કિશોર વાસણ નદીમાં પશુઓને બચાવવા પાણીમાં પડતા બંને ડૂબી ગયા હતા. બનાવની જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બંનેના મૃતદેહ બહાર કાઢ્યા હતા. પ્રધાનમંત્રી જનધન યોજનાને આજે અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. આ વિશ્વની સૌથી મોટી નાણાકીય સમાવેશક પહેલમાંથી એક છે. પ્રધાનમંત્રી narendra modi એ પંદરમી ઓગસ્ટ બે હજાર ચૌદમાં લાલ કિલ્લાની પ્રાચીર ઉપરથી આ પહેલની જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રીએ આજે પ્રધાનમંત્રી જનધન યોજનાની અગિયારમી વર્ષગાંઠ નિમિત્તે એક સંદેશમાં જણાવ્યું કે આ પરિવર્તનશીલ પહેલ છે, જેણે સમગ્ર દેશમાં નાણાકીય સમાવેશને ફરીથી આકાર આપ્યો છે. શ્રી મોદીએ ખાતરી આપી કે પીએમજેડીવાઈએ ગૌરવ વધાર્યું છે અને લોકોને છેલ્લા માઇલ સુધી નાણાકીય સમાવેશ પ્રાપ્ત કરીને પોતાનું ભાગ્ય લખવાની શક્તિ આપી છે. સુરેન્દ્રનગરમાં ચાલી રહેલા તરણેતરના મેળામાં આજે પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરા અને અન્ન નાગરિક પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા પધાર્યા હતા. મંત્રીઓએ સૌપ્રથમ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન કરીને શિવપૂજન કર્યું હતું. ત્યારબાદ તરણેતર મેળામાં ગ્રામ પંચાયત આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા. આ તકે બંને મંત્રીશ્રી તેમજ મહાનુભાવોના હસ્તે પશુ પ્રદર્શનની સ્પર્ધાના વિજેતાઓને ઇનામ એનાયત કરાયા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં આજથી ફેસલેસ લર્નર લાયસન્સ ટેસ્ટની સુવિધા શરૂ કરાઈ છે. અમારા પ્રતિનિધિ પ્રદીપ ભાવસાર જણાવે છે કે આ સુવિધા હેઠળ અરજદારને લર્નર લાયસન્સ ટેસ્ટ આપવા માટે આરટીઓ ઓફિસમાં હાજર રહેવાની જરૂર રહેશે નહીં. આ ટેસ્ટ સંપૂર્ણપણે ઓનલાઈન હશે, જેનાથી લોકોનો સમય અને આરટીઓ ઓફિસ જવાનો ખર્ચ બંને બચશે. આ સાથે લર્નિંગ લાયસન્સ બનાવવાની પ્રક્રિયા વધુ પારદર્શક અને સરળ બનશે. આ સેવા શરૂ થવાથી દરેક લર્નર લાયસન્સ ધારકની તાત્કાલિક ઓળખ સુનિશ્ચિત થશે અને તેઓ તાત્કાલિક જરૂરી સેવાનો લાભ લઈ શકશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.